બારડોલી તાલુકાના સરભોણ ખાતે થોડા સમય પહેલા શરૂ થયેલા ભવંતા રિસોર્ટમાં ભારે અવાજ સાથે ડીજે સંગીત દ્વારા ફેલાતું ધ્વનિ પ્રદૂષણ રોકવા સ્થાનિકોએ બારડોલી પ્રાંત અધિકારીને ભારે આક્રોશ સાથે વિરોધ દર્શાવતું આવેદન આપ્યું હતું.
સરભોણ ગામે આવેલા ઉત્તર બુનિયાદી કુમાર અને કન્યા નિવાસી શાળાને અડીને આવેલા પ્લોટ ઉપર થોડા સમય પહેલા ભવંતા રિસોર્ટ શરૂ કરાયું હતું. રિસોર્ટમાં મેરેજ, સામાજિક અને ધંધાકીય આયોજનો યોજાઈ રહ્યા છે. રાત્રિના મોડા સમય સુધી રિસોર્ટમાં કર્કશ અવાજ સાથે ડીજે ઉપર વાગતા ગીતોના કારણે ભારે ધ્વનિ પ્રદૂષણ જણાઈ રહ્યું છે. સુરત જિલ્લાના અંતરિયાળ ગામોમાં વસતા આદિવાસી સમાજના આશરે 400 જેટલા વિદ્યાર્થીઓ શિક્ષણ માટે છાત્રાલયમાં રહેતા આવ્યા છે. છાત્રાલયને અડીને આવેલા રિસોર્ટમાં ધ્વનિ પ્રદૂષણના કારણે વિદ્યાર્થીઓને અને આસપાસ વસતા સ્થાનિક વસાહતીઓને ભારે હેરાનગતિનો ભોગ બનવું પડ્યું છે. વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે તથા તમામની રાત્રિની ઊંઘમાં પણ ખલેલ પહોંચી રહી છે.
અમારી શાળાની અંદર લગભગ 300 જેટલા બાળકો છે અને જોડે જોડે 20 જેટલા પરિવારના સભ્યો, એટલે કુલ લગભગ 400ની આજુબાજુની અમારી સંખ્યા છે આશ્રમ કેમ્પસમાં. હવે જ્યારથી આ રિસોર્ટ શરૂ થયો ત્યારથી હમણાં છેલ્લા અમે લગભગ 2 એક મહિનાથી અમે ઊંઘી શકતા નથી. રિસોર્ટની અંદર ડીજે વગેરેનું જે આયોજન થાય છે અને લગભગ 3-4 વાગ્યા સુધી વાગે છે, એટલે અમારા બાળકોના અભ્યાસ ઉપર એની સીધી અસર પડે છે. બાળકો વાંચતા જ નથી અને મોટાભાગના બાળકો અભ્યાસની અંદર અત્યંત નબળા છે અને એવા બાળકોને અમે રાત્રિના સમય દરમિયાન એક્સ્ટ્રા વર્ગો લઈને બોર્ડનું પરિણામ સારું આવે એના માટે કાર્યરત છે. પણ અમારા શાળાના શિક્ષકો અને સંચાલક મંડળના જે અધિકારીઓ છે એમણે પણ આ બાબતે અમે ધ્યાન ખેંચેલું છે અને અમને રજૂઆત કરવાની પરમિશન આપેલી છે.
સ્થાનિક અગ્રણીઓએ આ બનાવની નોંધ લેતા બારડોલી પ્રાંત ડેપ્યુટી કલેક્ટર જિજ્ઞા પરમારને વિરોધ પ્રદર્શિત કરતું આવેદન આપતા આ રિસોર્ટની કાયદેસરતા તપાસવા સાથે રિસોર્ટમાંથી ફેલાતું ધ્વનિ પ્રદૂષણ તાત્કાલિક ધોરણે બંધ કરાવવા માંગ કરી હતી. આગામી દિવસોમાં જો આ ધ્વનિ પ્રદૂષણ બંધ નહીં થાય તો મોટી સંખ્યામાં આદિવાસી સમાજ આંદોલન કરશે મુજબની ચીમકી આપી હતી.